સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટનો ખજાનો એટલે ડીકેથલોન. સીજી રોડનું ફેમસ ડીકેથલોન હવે મૂવ થઈ રહ્યું છે નેક્સસ અમદાવાદ વન મોલમાં. એઝ અ ગ્રેન્ડ લોન્ચ 19 અને 20 જુલાઈએ ડીકેથલોન આપી રહ્યું છે special offer. Shop for ₹999 and get ₹99 worth of water bottle for free. Shop for ₹2499 and get ₹199 worth of bag for free. Shop for 3499 and get ₹599 worth of bag for free. And shop for 4999 and get ₹999 worth of bag for free. Shop for 9999 and get ₹1999 worth of bag for free. અહીંયા તમને 60 પ્લસ સ્પોર્ટ્સ માટેની 6000 પ્લસ પ્રોડક્ટ્સ મળી રહેવાની છે, જેમાં cycling, gym, cricket, tennis, badminton, football, sportswear અને ટ્રેકિંગ ઇક્વિપમેન્ટ્સ બધું જ મળી રહેવાનું છે. You name it and they have it. Sports પ્રેમીઓ માટે ડીકેથલોન એક ખજાનો છે, ખજાનો. તો અગર તમારા ફેવરિટ સ્પોર્ટ્સ માટેના ઇક્વિપમેન્ટ્સ તમે બાય કરવા માંગતા હો કે પછી ટ્રેકિંગ માટેના ગિયર કે પછી જીમ માટેના સ્પોર્ટ્સવેર ઓર ઇક્વિપમેન્ટ, બધા જ ક્વેશ્ચનનું એક જ સોલ્યુશન છે, ડીકેથલોન. તો don't forget to visit Decathlon at Nexus Ahmedabad 1.